આઈએ હવે પાવા જાય હેડો તાને હવે. આ કોણ તારો બેડા બેડા? અલ્યા આ તો લાલજી ને ભેમજી છે, તમે જાણ આયા?
આવો કપૂરજી, હું તો
હા.
હા કપૂરજી આવો.
હાલ તો આ વેલનો ક્ષેત્રમાં હતો જી, આ બેઠો
અને તમે ક્યાં વહેલા મોલ કરીને નાહી ગયા હતા?
મારે હું પછી હું કરી વિચાર કર્યો ખબર છે વાતમાં જઈ હું કીધું કીધું તમે તમારે પેલું
હા હા.
બે બે તાપો.
કરવું પડશે કે
લડો થોડો તાપુ પર જાય, લાઈટ આવી જાય કે તે વરિયાળી પાવશે.
અને હું ચમ ના આવ્યો ખબર છે?
હા હા.
પાછા પાછો આવ્યો તો હું કીધું કીધું તમે વાટમાં જો ને પછી વિચાર આવ્યો, કીધું તમે એકલા બીવા હો કે, એટલે આવ્યો ને હું પાછી પાછો.
લેહડો ના બે વગડાના બાગ કાઢો પવરાજો થોડું વરિયાળી હેડો તાન.
ના ના, હું તો નહીં આવું. હું તો હું તો વેલનો ક્ષેત્રમાં હતો અને હું હવે જઉં ઘેર.
લેડો લેડો હવે. હા હા.
હું હવે આ થાકી રહ્યો, હું ઘેર જઉં, રાતા હતા બી.
હારો તમે હા હા તમે ઘેર દો, અમે અમે ભેમજી બેટા પાણી પાવા જાય વરિયાળી.
હા રોડો, હું ઘેર જઉં.
હેડો.
હા
તમે ભલા માણસ મોહલું કરીને ના આવી ગયા ને, ના આપણું પેડા બધા ના થઈ જાવ. લેડો ભેમજી બે વરિયાળી પાઈ ના આવે.
હા કપૂરજી ભાઈ
આ વાટ હારી થોડી બીક લાગે એવું લાગે મને. આ આ કોણ જાય છે? અરે ભેમજી ઉભા રહો, કોઈ ના આવે. ભેમજી ઉભા રહો, આ ભેમજી ઉભા રહો.
એટલે આ ક્ષેત્રમાં ભૂંડા છે, મારે જવું પડશે ગાંઠવા, મેં કે બધું ખાઈ જાય. એટલે આ ભૂંડી મુકા સિનિયર એમ કહો ઓટો મારતા આવું. એટલે ભૂંડા દેખાય એ સાઈડ ઓટો મારતા હોય, એ સાઈડ બાકી મોટું છે.
લાલજી લાલજી પેલા તો ભૂત આવી છે ઓય પેલા કણ લે હેડો.
હા, હું શું જોઈ તો હડો એ સાઈડ હડો. અને પેલા બીજા આઈ ગયા તો તમારે હાસી રહી રહ્યા.
ઈ તો ઈ શિખર છે જાય મને ખબર નહીં. હું તો ઉડીને આવ્યો ડાયરેક્ટ.
અને જેમ કા ભૂત હતું
હું તો આટલે પેલે હેન હતું ને આટલે હેન
અને તો બીક તો મને લાગે, શું કરશે તો આપણી બે
તો આપણે શું કરશે? ઉડશે ઓછી.
તો પણ પેલા ગોતા હડો પેલા ને કે પછી હીરા કોક ઊંધિયાન કોક થાય તો શું કરશે આપણી બે?
હા આપણામાં હે શરૂ પાહું
હડો ગોતા આવે. એટલે પેલા આવી ગયા,
ઈ હવે શું કરશે?
શું કરશે?
તમને તો બીવરાયા હાલ તો તમે ઉડી ગયા તો
અલા તમે બહુ હોય ભેમજી લાલજી.
એટલે હું શું
અલા મને તો હારું ભૂત આવવા પડ્યું છે.
કેટલા કણ
ચો તું
આ હું બોડી વાળા તો હાર હું હેડ્યો આવતો ને તમે શીખજો કોઈ બે લાલજી ભેમજી તો બોલો આ હતા.
આ તો મને બોલાવા આવ્યા હતા.
હું કાલે કે એકવાર શીખજો ઉડી અને મને જ ના ખબર કે ક્યાં ઉડી
હા, તો
અને તમે કેમના
હતા.
શું કરશે?
ઉડી ગયા હતા?
એટલે હું તો આમ ઉડ્યો હતો ને તમે આમ ઉડી ગયા. લાલજી બોલાવે છે તમે તો.
તો શું કરશે હવે?
હવે ભૂતની ગાડું પડશે તાન.
તો ભૂત ક્યાં નીકળે, બોલાવો કોક ભુવા ન
આપણે વરિયાળ રોજે પાવી પડે રાતની, પછી તો એક એક જ ના આવે.
તો બધા બધા હડો જશે તો હડો.
તો
ચું જો ચું ભૂત હડો.
લેડો જોતા લેડો ચેવું ભૂત છે અમે જોતા હો.
હડો
મેં કદી આ દિવસે કઈ જિંદગી ભૂત નહીં જોયું.
નહીં જોયું?
ના,
તમે મુદન મુદન ચો ભાડ્યું કઈ જિંદગીમાં તને?
અરે
તમે આજે જ જોયું.
આપણે આપણે ઉડી હેડે, અમે ભૂત ભાડે, આપણને દેખાણું જ ભૂત હાલ.
આપણી તો ઉડ્યા હતા ને
એ તો હળો તાણે જશ જ ક્ષેત્રમાં ખબર પડે કેવું ભૂત છે કેવું નહીં.
ઓએ બા.
મેં કરી ભાગના તો મારે જ જોવું છે.
હવે મારે જોવા તો ધોકડે મારે ભૂતની વાત આવે છે, એવું જોવે.
એ તો તો હડો તાણે તો ભૂતને આબા દો, ખબર પડે કોણ છે આવે.
હેડો, ભૂત ના આવે કોઈ આપણે આગળ તો.
ભૂત ચમ ના આવે હારું ભૂત આવે લાપોટી આપશે પાવ આપણે બધાને.
તો હડો તાણી તો એ તો કોઈ ના આડે, એ તો ભૂત કેવું આવે,
ભૂત તો આપણે ભાઈ ઉડી એટલે ભૂત આપણે બીવડાવે.
ભૂત
આપણે ભૂત જ છે કે.
આપણે ભૂત જેવા લાગે છે.
હવ
આપણી તો વિપરેલા વાત છે.
આપડા આમ કા જવાને ને
ફટાફટ વરિયાળી પાઈને આવે, આપણે બપોર પડી જાય. હેડો પાછા.
હારો છે વળી હેડો ભાજા પેશાડ તો મને થોડું કૂતરા જેવું લાગે છે કે પેશાડ તો કૂતરા આવે છે.
હા
હા હવે આવી ગયા હડો ક્ષેત્રમાં.
હેડો,
આ તો ભૂતે જબર બીવરાય આપણને તો.
ભૂત ના આવે તો આપણી ચાણી ક્ષેત્રમાં આવી જાવ.
અ
અરે અડધા ચા બરોબર બરોબર. ફોન ફોન આવ્યો.
કોનો આવે ભાડજુ
હલો, શેઠનો ફોન આવ્યો છે. હા બોલો શેઠ. હા બોલો ભાઈ શેઠ. હા આવી જાય તમારા ખેતરમાં તો. હા તમારા ખેતરમાં તો અમે આવી જાય. શેઠે ભૂત વાય પડી કે એટલે વાર થઈ ગઈ. હા હેડો.
એટલે ગફુરજી કેટલે રહ્યા કે ભૂત બીવરાવતું તો આ પોણી ફાટી ફાટીને જાય છે, શું કરશો ગફુરજી?
બોલો શેઠ.
કેટલે આયા છો?
હા જેઠાભાઈ બાજુ
આ પોણે આપણે બધું તૂટી તૂટીને જાય છે ને.
પાવડો નહીં કરો અમે
આ તો તમે એવું કરો છો તાણી.
અમારા બધા ભૂતે બીવરા એટલે વાર થઈ ગઈ આટલી બધી.
લે પાવડાડો ફટાફટ પોણીમાં બધું તૂટી તૂટીને જાય છે. હવે કરો
લા હડો પાવડો મને આલોડો, હું ચાડા વાગી કરું છું.
ફટાફટ કરજો.
હા ફટાફટ કઈ નાખ વાલ. શું હતું કે પૂછ્યું હતું?
ભૂત જો હતું.
ભૂત તો ભાઈ બોડી.
અરે લાલજી, તમે ચોથી આયા હોય?
આ વન હાશે આ તો વન થોડી ભૂતની બીક આવતી હતી કે એટલે.
આવો. આ ભાઈ કોણ છે? આ ભાઈ કોણ છે?
અરે ભાઈ અમારો અમારા ગામના જ છે.
હા શેઠ આયા હમણાં.
તમે બધા ભૂત કાઢવા આવ્યા રાખો?
ના ના તો વન હાશે અરે કે અમને બીક લાગે કે એટલે
હા,
ઓ ઓ પેલા
કે અમારા હાશે આવો.
આ તો અમે નેસ.
ભૂત.
તમે પણ.